સ્કંદ તૃતીય, અધ્યાય સોળ, શ્લોક વૈકુંઠના દ્વારપાલ જય વિજયને મુનિઓનો શ્રાપ, શ્લોક સંખ્યા સત્તર. બ્રહ્મણ્યસ્ય પરમ દૈવમ બ્રાહ્મણાઃ કિલ તે પ્રભો વિપ્રાણામ દેવદેવાનામ ભગવાનાત્મદેવતમ. શબ્દાર્થ, અનુવાદ અને ભાવાર્થ his grace અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા.
Is divine, divine grace.
બ્રહ્મણ્યસ્ય બ્રાહ્મણ સંસ્કૃતિના સર્વોપરી સંચાલક,
સર્વોપરી સંચાલક, પરમ સર્વોચ્ચ,
પરમ સર્વોચ્ચ, દૈવમ સ્થિતિ, બ્રાહ્મણઃ બ્રાહ્મણો, કિલ બીજાઓને શીખ આપવા માટે, તે તમારું, પ્રભો હે ભગવાન, વિપ્રાણામ બ્રાહ્મણોના, દેવદેવાનામ દેવો વડે પૂજાતા, ભગવાન ભગવાન, આત્મા પોતે, દૈવતમ આરાધ્ય દેવતા.
દેવ દેવા દેવો વડે પૂજા, આરાધ્ય.
અનુવાદ. હે ભગવાન, આપ બ્રાહ્મણ્ય સંસ્કૃતિના સર્વોપરી સંચાલક છો. આપ બ્રાહ્મણોને સર્વોચ્ચ પદે ગણો છો. એ બીજાને શીખવવા માટે આપ દ્રષ્ટાંતરૂપ થાઓ છો. વાસ્તવમાં આપ દેવોના જ નહીં પરંતુ બ્રાહ્મણોના સુદ્ધા પરમ આરાધ્ય દેવતા છો. ભાવાર્થ. બ્રહ્મ સંહિતામાં બહુ સ્પષ્ટતાથી જણાવ્યું છે કે ભગવાન સર્વ કારણોના આદિ કારણ છે. નિસંદેહ દેવો તો ઘણા બધા છે, તેમાં બ્રહ્મા તથા શિવ મુખ્ય છે. ભગવાન વિષ્ણુ બ્રહ્મા તથા શિવના સ્વામી છે. તો આ ભૌતિક જગતના બ્રાહ્મણો વિશે શું કહેવું? ભગવદ્ ગીતામાં જણાવ્યા પ્રમાણે બ્રાહ્મણ સંસ્કારો અનુસાર કરાતી સર્વ પ્રવૃત્તિઓ પ્રત્યે ભગવાન બહુ અનુગ્રહપૂર્ણ હોય છે, જેમાં ઇન્દ્રિય તથા મનનો સંયમ, પવિત્રતા, સહિષ્ણુતા, ધર્મશાસ્ત્રમાં વિશ્વાસ અને વ્યવહારુ તથા સૈદ્ધાંતિક જ્ઞાનનો સમાવેશ થાય છે. ભગવાન બધાના પરમાત્મા છે. બધી ઉત્પત્તિઓનું મૂળ ઉદ્ભવ સ્થાન ભગવાન છે એમ ભગવદ્ ગીતામાં કહ્યું છે. એ રીતે બ્રહ્મા તથા શિવના પણ ઉદ્ભવ સ્થાન છે. કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપીશ ગોપિકાકાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આજે આખો અધ્યાય છે તેમાં આપણે જોઈએ છે કે ભગવાન દ્વારપાળોનો જે દ્વારપાળ જે અપરાધ કરે છે, તો મુનિઓ એમને શ્રાપ આપે છે, તો પછી ભગવાન એમની સામે આખું પ્રગટ થાય છે અને ભગવાન એમને પ્રોટેક્ટ કરે છે કે તમે આ દ્વારપાળોનો જે અપરાધ છે કે ખરેખર મારો અપરાધ છે, તો તમે એમને ક્ષમા કરજો અને એમને જલ્દીથી મારી પાસે આવી જાય તો તો એ તમે કરજો. તો આવી રીતના ભગવાન આમાં દર્શાવે છે કે ભગવાન ભક્તોને કેવા પ્રોટેક્ટ કરે છે ને બ્રાહ્મણ સંસ્કૃતિ વિશે આખું ભગવાન આની અંદર કહે છે. જે વૈષ્ણવ છે તે બ્રાહ્મણ છે ને બ્રાહ્મણ છે તે વૈષ્ણવ છે, તે પણ પ્રભુપાદજીએ આની અંદર પહેલા એક પરપટમાં કીધું છે ચોથા શ્લોકની અંદર કે વૈષ્ણવ એ જ બ્રાહ્મણ છે ને બ્રાહ્મણ એ જ વૈષ્ણવ છે એમ. તો આમાં પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે બ્રહ્મ સંહિતામાં કહે છે કે ભગવાન સર્વ કારણોના આદિ કારણ છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. પણ આપણે જોઈએ છે વૈદિક સભ્યતાની અંદર કે ઘણા લોકો અલગ અલગ જે છે દેવી દેવતાઓને ભગવાન માને છે. કોઈ એમ કહે છે કૃષ્ણ પરમ છે, કોઈ એમ કહે છે કે વિષ્ણુ પરમ છે. જે કૃષ્ણ પરમ છે તે પણ સાચું છે, વિષ્ણુ પરમ છે તે પણ સાચું છે. પણ વાસ્તવમાં જે જે વિષ્ણુને પરમ છે તે લોકો એમ કહે છે કે કૃષ્ણ એ વિષ્ણુના અવતાર છે, તો એ એ વાસ્તવમાં સાચું નથી. આપણે જોઈએ છે કે કૃષ્ણ ભગવાનમાંથી જ બધું આવે છે. જે ત્રણ ગર્ભોદકશાયી, કારણોદકશાયી, ક્ષીરોદકશાયી વિષ્ણુ છે તે ભગવાન કૃષ્ણના જ એક એક્સપાન્શન છે. એટલે વાસ્તવમાં જે વિષ્ણુ ભગવાન છે તે ભગવાન કૃષ્ણનો જ એક આ વિસ્તાર છે. પછી કોઈ એમ કહે છે કે શિવજી પરમ છે, કોઈ એમ કહે છે કે શક્તિ શક્તિ પરમ છે, જે શાક્તો કહેવાય છે કે તે જે ભગવાનની બહિરંગા શક્તિ છે જે આખા જગતનું સંચાલન કરે છે, દુર્ગા દેવી, તેને લોકો પરમ માને છે. પછી કોઈ એમ કહે છે કે સાંઈબાબા પરમ છે, કોઈ એમ કહે છે કે બધું જ બધા જ સુપ્રીમ છે, બધા જ પરમ છે. પેનઇથિઝમ કહેવાય, પેનથિઝમ કહેવાય છે એને, કે કોઈ બધું એ નીચ નથી, બધા જ સુપ્રીમ છે. તો કોઈ એમ કહે છે અવ્યક્ત પરમ છે, બધું અવ્યક્તમાંથી આવેલું છે. પાર્ટિકલ થિયરી ઓફ ગોડ, ભગવાન એક કણ છે અને તેમાંથી એ એમાં પાર્ટિકલની અંદર બધી અનંત શક્તિ હોય છે, તેમાંથી બધું આવેલું હોય છે. તો આવી બધી જુદી જુદી ધારણાઓ હોય છે લોકોની. પણ કોઈ એમ કહે છે કે જીસસ પરમ છે, કોઈ એમ કે અલ્લાહ પરમ છે, જે બહારના બીજા ધર્મની અંદર જોઈએ છે. તો આવું ઘણા સમયથી આવું એ આવતું હોય છે. પણ આપણે જે ગોકુલચંદ્ર પ્રભુની બુક છે તે આપણે જો વાંચીએ તો ખબર પડે કે પરમ ભગવાન કોણ. તો તેમાં બધું શાસ્ત્રના રેફરન્સ આપીને બતાવેલું છે કે પરમ વાસ્તવમાં કોણ છે. અને ઘણા અનાદિકાળથી જ આવી રીતના શિવ શિવજી અને શિવ ભક્ત શિવ મહાન છે કે પછી વિષ્ણુ મહાન છે, કૃષ્ણ મહાન છે, તેની અંદર આવી રીતના રકઝક ચાલતી હોય છે. તો આપણે પેલું ભૃગુ ઋષિની કથા આવે છે અંદર શ્રીમદ ભાગવતમની અંદર કે એકવાર ઋષિઓની સભાની અંદર ડિસાઈડ કરવાનું હોય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તે એટલે બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીમાંથી કોણ પરમ છે તે ડિસાઈડ કરવા માટે બધા ઋષિઓ ભૃગુ ઋષિનું ચયન કરે છે કે તમે જાઓ અને ટેસ્ટ લો. તો સૌથી પહેલાં ભૃગુ ઋષિ જાય છે બ્રહ્માજી પાસે. તો બ્રહ્માજીના એક પુત્ર તરીકે કહેવાય છે, તો આદર આપવો જોઈએ. પુત્ર પિતા પાસે જઈએ તો પુત્રે આદર આપવો જોઈએ, તો આદર નથી આપતા, તો આવી રીતના અપરાધ કરે છે. તો બ્રહ્મા બ્રહ્માજી એમની પર ખિન્ન થઈ ગુસ્સે થઈ જાય છે. પછી એટલે બ્રહ્માજી રજોગુણના એ કહેવાય છે, એટલે એમનો ગુસ્સો આવી જાય. તો ભૃગુ ઋષિને ખબર પડે કે આ વ્યક્તિ પરમ નહીં કહી શકાય. પછી ભૃગુ ઋષિ એમની પાસેથી જઈને શિવજી પાસે જાય છે ને શિવજીને અપશબ્દો બોલે છે કે તમે તો આવી રીતના સ્મશાનમાં રહો છો, આમ તેમ ઘણું બોલે છે. તો શિવજીને પણ આવી રીતના ક્રોધ આવી જાય છે. આમ ભૃગુ ઋષિ અને શિવજી એકબીજાના ભાઈ તરીકે કહેવાય, કારણ કે બંને એમના બ્રહ્માજીમાંથી ઉદ્ભવેલા હતા. તો શિવજી ઘણા પ્રસન્ન થઈ જાય, પણ ભૃગુ ઋષિ જ્યારે એમને એમ કહે છે કે તમે અપશબ્દો બોલે ત્યારે શિવજી પણ અપ્રસન્ન થઈને ગુસ્સે ભરાય છે અને એમને એમને મારવા માટે જાય છે. તો ભૃગુ ઋષિને લાગે છે કે આ શિવજી પણ મહાન સૌથી પરમ નહીં હોઈ શકે. પછી એ ડાયરેક્ટ ભગવાન વિષ્ણુ પાસે જાય છે, ક્ષીરસાગરની અંદર જ્યાં ભગવાન શયન કરેલા હોય છે, લક્ષ્મી દેવી એમના ચરણ પખાડતા હોય છે. તો જ્યાં જ્યાં ભૃગુ ઋષિ જઈને ડાયરેક્ટ એમના છાતી પર જ પગ મૂકી દે છે. તો ભગવાન બે હાથ જોડીને કહે છે કે મારા વજ્ર જેવી છાતીના કારણે તમને પગમાં ઈજા તો નથી થઈને? ભગવાન એકદમ એમનો આદર કરે છે અને એમને એકદમ શાંત સૌમ્ય શબ્દોમાં કહે છે. તો પછી ભૃગુ ઋષિ સમજી જાય છે કે કે વિષ્ણુ જ મહાન છે સૌથી. એમ આમ તો બ્રહ્માજીનો મનથી અપરાધ કરેલો, શિવજીનો વચનથી કરેલો અને ભગવાન વિષ્ણુનો તો કર્મ એટલે એમને ક્રિયા કરીને અપરાધ કરેલો હતો, તો સૌથી મોટો અપરાધ. તો પણ ભગવાન જે વિષ્ણુ છે તે પોતે અપરાધ તરીકે નહીં ગણતા એમ. તો આ બધી ખબર પડી જાય છે કે ભગવાન વિષ્ણુ મહાન છે. એટલે આ જે જે છે શિવ કોણ પરમ છે તે કાયમ રકઝક ચાલતી આવે છે. પણ ભગવાન આપણે જોઈએ છે, ભગવાન કહે છે કે જે શિવ શિવજીને અને મને અલગ ગણે છે તો તે કોઈની પણ કૃપા પ્રાપ્ત નહીં કરી શકતો, નહીં મારી કૃપા નહીં શિવજીની કૃપા. અને શિવજી પણ ભગવાનની જે વર્શિપ છે તેને વધારે પ્રાયોરિટી આપે છે. આપણે જોઈએ છે પ્રચેતાઓનું ઉદાહરણ દ્વારા કે જ્યારે પ્રચેતાઓ તપસ્યા માટે જાય છે ત્યારે શિવજી એમને ભગવાનની ભગવાન કૃષ્ણની આરાધના માટે ઘણું પ્રોત્સાહન આપે છે. ને આ જ એક પ્રશ્ન થાય છે કે કોણ મહાન છે, તે પાર્વતી માતાને પણ એક પ્રશ્ન થાય છે, તો તે શિવજીને પ્રશ્ન કરે છે. તો એ આપને ખબર છે કે આરાધના નામ સર્વેષામ વિષ્ણુ આરાધનામ પરમ. તો એ શ્લોક છે તેની અંદર શિવજી એમ કહે છે પાર્વતી દેવીને કે આરાધનાની અંદર સર્વશ્રેષ્ઠ આરાધના વિષ્ણુ ભગવાનની છે, પણ તેની અંદર પણ વિષ્ણુથી પણ વધારે આ અ, જે છે એમના ભક્તોની આરાધના એમનાથી પણ વધારે ચડી જાય છે. તો તે આની અંદર દર્શાવેલું છે કે જે ભગવાન કરતાં ભક્તોની જે છે, ભગવાનના ભક્તોની આરાધના તે સર્વશ્રેષ્ઠ છે. તો પહેલાં આપણે જો ભ- ભગવાનના ભક્તો એક બ્રાહ્મણ છે, કારણ કે અ, વૈ- ભગવાનના ભક્તોને વૈષ્ણવ કહેવાય, શિવજી અ, ઉમ, અ, વિષ્ણુના ભક્તોને વૈષ્ણવ કહેવાય. તો વૈષ્ણવ એ જ બ્રાહ્મણ છે અને બ્રાહ્મણ એ જ વૈષ્ણવ છે. કારણ કે મેં પ્રભુજીને પૂછેલું કે આ બ્રાહ્મણ કઈ રીતના કઈ રીતના કહેવાય, કારણ કે એકવાર અહીંયા હમણાં હું ગમછો નીચે હતો તો પાણી પડ્યું, તો જે વ્યક્તિ નીચે મહારાજ હતા તેને જરીક પાણી ઉડ્યું હશે તો ગુસ્સે થઈ ગયા. મેં પ્રભુજીને કીધું કે આ તો અપરાધ થઈ ગયો બ્રાહ્મણનો. એમ કીધું કે નહીં, એવી રીતના નહીં હોય, એટલે બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણ. એટલે જે બ્રાહ્મણ જે છે તે હંમેશા વિષ્ણુ ભક્ત, કૃષ્ણ ભક્ત હોવો જોઈએ. તો તે જ એ, ગુરુ મહારાજ પણ પ્રવચનમાં કહે છે, પ્રભુપાદજી પણ પ્રવચનમાં કહે છે.
That is Brahm, Brahma means uh, નિરાકાર તો હોવો જ જોઈએ.
હા, નિરાકાર, હા, હમ, દેવી દેવતાની તે ગુરુ મહારાજ પણ એ લેક્ચરમાં કહે છે કે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે કામે સ્થિતે રતજ્ઞાન પ્રપદ્યંત્ય અન્ય દેવતા.
નિરાકારમાં પણ હોવું જોઈએ. બ્રહ્મને જ જાણતો હોવો જોઈએ, દેવી દેવતા નહીં.
તો જેની બુદ્ધિ અ, કામ વાસનાથી હરાઈ ગઈ છે અને જે અલ્પમેધસ છે, તો તે અન્ય દેવી દેવતાની પૂજા કરે છે. પણ બ્રાહ્મણ જે છે તે બ્રહ્મ જાનાથી બ્રાહ્મણ છે, તો તેને વાસ્તવિક જ્ઞાન છે. તો તે કોઈ પણ દિવસ અ, અ, આવી રીતના એની બુદ્ધિ એ, આવી રીતના હરાઈ નહીં ગઈ હોય કે જે ફૂલ પણ નથી હોતો બ્રાહ્મણ. જ્યારે બીજા દેવી દેવતાની ભક્તિ કરે તેને મૂઢ હોય છે, તેવું પ્રભુપાદજી કહે છે. તો બ્રાહ્મણ મૂઢ નથી હોતો, તો એ બ્રાહ્મણ હંમેશા વૈષ્ણવ હોય છે અને વૈષ્ણવ એ હંમેશા બ્રાહ્મણ હોય છે એમ. તો એટલે આ જ આની અંદર અ, દર્શાવવા માંગે છે પ્રભુપાદજી કે જે ભગવાનની જે પૂજા કરતા પણ બ્રાહ્મણોની જે એટલે વૈષ્ણવોની જે સેવા છે તે ભગવાનને વધારે પ્રિય છે એમ. અ, આપણે અ, ભક્તિ વિનોદ ઠાકુર કહે છે બે પ્રકારે કે જે નોર્મલ જે સ્માર્ટ બ્રાહ્મણો, જે જન્મજાત બ્રાહ્મણો, તેમને વ્ય- વ્યવહારિક બ્રાહ્મણો કહે છે ને કર્મકાંડી વિધિની અંદર લાગેલા હોય છે, પણ એ ભગવાનના ભક્તો નથી હોતા. પણ જે વાસ્તવિક બ્રાહ્મણ છે તેને પારમાર્થિક બ્રાહ્મણ કહેવાય છે, કે જે પરમ બ્રહ્મને અ, જાણવા માટે એ કરે, જિજ્ઞાસા કરે છે અને ભગવાનની ભક્તિ કરે છે એમ. તો ભગવાન પણ આની અંદર પહેલા આની અંદર કહે છે પાછળના શ્લોકોમાં કે બ્રાહ્મણો અને વૈષ્ણવોને કારણે લીધે, બ્રાહ્મણો અને વૈષ્ણવો જે મારી સેવા અને પૂજા કરે છે તેને કારણે હું ભગવાન કેમ છું. અ, મદ ભક્ત પૂજા અધિક, એટલે મારા ભ- અ, મારા ભક્તોની પૂજા મારા કરતાં પણ અધિક છે એમ. જ્યારે દુર્વાસા મુનિ અપરાધ કરે છે અ, અંબરીશ મહારાજનો, તો ત્યારે ભગવાન પાસે જાય છે, તો બહુ અ, ઘણી અ, દુર્વાસા મુનિ બહુ દોડે છે બધે, છેલ્લે ભગવાન પાસે જાય છે તો પણ ભગવાન એમ કહે છે કે અહમ ભક્ત પરાધીન, કે હું ભક્તને આધીન છું, એટલે તમે મારી પાસે નહીં પણ અંબરીશ મહારાજ પાસે જાઓ ને એમનો જે અપરાધ કર્યો તમે એમની પાસે ક્ષમા માંગો. એટલે આ દ્વારા ભગવાન દર્શાવવા માંગે છે કે બ- મારા પૂજા કરતા પણ મારા જે ભક્તોની પૂજા છે તે વધારે શ્રેષ્ઠ છે. તો આપણે અલ્ટિમેટલી જોઈએ છે કે બધા બધું જે છે તે ભગવાનમાંથી આવે છે, કે અ, બધું જ જ્ઞાન છે, બધું જ ભાગવતમના પહેલા જ શ્લોકમાં આ મુજબ બધું જ સુપ્રીમ મેનિફેસ્ટમાંથી ઇમેનેટ થાય છે. તો આ બધું જે ભગવાનની જે પૂજા કરવી, બ્રાહ્મણો અને વૈષ્ણવ જે ભગવાનની પૂજા કરે છે, એમને વર્શિપ ઓફર કરે છે, તે પણ અલ્ટિમેટલી ભગવાન ભગવાનમાંથી જ આવે છે, એમને જ્ઞાન જે આવે તે. આપણે જોઈએ છે કે પ્રહલાદ મહારાજ, અરે ધ્રુવ મહારાજ, ધ્રુવ મહારાજને ખબર જ નહીં હતી કોની પૂજા કરવી. તેમને ભગવાન જંગલમાં જાય છે અને તપસ્યા કરે છે, ત્યારે ભગવાન પ્રગટ થાય છે તો ભગવાનની ભગવાનની કેવી રીતના સ્તુતિ કરવી એમને ખબર નથી હતી. પણ જ્યારે ભગવાન શંખ રાખેલો હાથ એમના માથા મૂકે છે ત્યારે બધું એમને જ્ઞાન થઈ જાય છે. તો અલ્ટિમેટલી જે ભગવાનને જે પ્રેસ કરવાનું જે છે આપનું ગુણ, તે પણ ભગવાનમાંથી જ આવે છે. તો વાસ્તવમાં જે તે બધું ભગવાન જ પરમ છે, પણ ભગવાન એમ કહે છે કે હું મારા કરતા ભક્તો વધારે પરમ છે. તો ભક્તો એમ કહે છે કે ભગવાન પરમ છે અને ભગવાન એમ કહે છે ભક્તો પરમ છે. પણ અલ્ટિમેટલી આપને ભગવાન પરમ છે આપને ખબર છે શાસ્ત્ર મુજબ, તો ભગવાન કે જે કહે છે તે આપને અલ્ટિમેટલી માનવું જોઈએ. તો અલ્ટિમેટલી એમ જ કહેવાય કે ભક્તો કરતા વધારે ભગવાનની જે ભગવાન કરતા વધારે ભક્તોની જે પૂજા છે તે અધિક ચડી જાય છે એમ. ને આપણે જોઈએ છે કે ચૈતન્ય મહાપ્રભુએ દરેક સંપ્રદાયમાંથી બે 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 દિવ્ય ગુણો લીધેલા હતા. તો શ્રી વૈષ્ણવ સંપ્રદાયમાંથી પણ એક ગુણ લીધેલો છે જે રેકોગ્નિઝન ઓફ ડિવોટી, એટલે ભક્તોને ભક્તોને સન્માન કરવાનું એમ. તો જે ભક્તોનું સન્માન નથી કરતો ને ખાલી ભગવાનની સેવા આરાધના કરે છે, ને ભક્તોને માન નથી આપતો ને ખાલી ડીટી વર્શિપ કરે છે ને ભગવાન ખાલી ભગવાન જ એમ બીજા બધા ભક્તોનું કંઈ એ નહીં કરતો, તે કનિષ્ઠ અધિકારી છે. ગુરુ મહારાજ અને પ્રભુપાદજી પણ કહે છે લેક્ચરમાં, શાસ્ત્રમાં વર્ણન છે કે વાસ્તવિક જે જે ભક્તિ જે મધ્યમ અધિકારીના લેવલથી સ્ટાર્ટ થાય છે. કનિષ્ઠ અધિકારીના લેવલ પર જે ભક્તિ હોય છે તે પ્રાકૃત ભક્તિ કહેવાય છે, કે જેમાં ભક્ત એમ જ માને છે હું ને ભગવાન, બીજા લોકોનું ધ્યાન નથી આપતો. ત્યારે મધ્યમ અધિકારીની અંદર એવું છે કે જે ભગવાનને પણ જાણે છે, ભક્તો સાથે મૈત્રીભાવ પણ રાખે છે, ને જે અભક્તો છે તેમના પ્રત્યે એ લોકો આદર ભાવ રાખે છે ને એમને કઈ રીતના ભક્તિમાં લાવવા તેના માટે પ્રયાસ કરે છે, અને જે ઈર્ષ્યાળુ જે અભક્તો હોય છે તેમનાથી દૂર રહે છે. એટલે વાસ્તવિક જે ભક્તિ છે એ મધ્યમ અધિકારીના લેવલથી સ્ટાર્ટ થાય છે એમ. જે આપણે જો જે વાસ્તવિક જે બ્રાહ્મણો વૈષ્ણવ છે તે જ બ્રાહ્મણ પણ ગુરુ હોઈ શકે છે. શ્લોક આવે છે કે અવૈષ્ણવ શ્રુતોગીયમ,
શ્રુતિ સ્મૃતિ પુરાણાદિ પંચાત્મિકી વિધિ.
હા, એને પેલો
નહીં નહીં નહીં, સત્કર્મ
સત્કર્મ નિપુણ વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવત ગુરુ ન સ્યાત વૈષ્ણવ સ્વપચો ગુરુ. મીન્સ કે જે બ્રાહ્મણ હોય છે ભલે સત્કર્મ નિપુણ હોય છે, પરંતુ જો એ વૈષ્ણવ નથી હોતો ત્યાં સુધી ગુરુ પદને પણ લાયક નથી બનતો. એટલે વાસ્તવમાં જે વૈષ્ણવ છે તે જ ગુરુને માટે ગુરુ પદને લાયક છે, કે તે બીજાને ઉપદેશ આપી શકે છે કે ભગવાન કોણ છે ને ભગવાનની ભક્તિ શું છે એમ. તો ને આ જ આની અંદર દર્શાવેલું છે શ્લોકની અંદર. ને આપણે જોઈએ છે કે ભગવાન હંમેશા ભક્તોથી ઘેરાયેલા હોય છે. આમાં જેમ કે સૂર્ય છે, એ સૂર્યને આપણે સૂર્ય છે તો હીટ છે જ, એટલે તાપ છે જ. આપણે સૂર્યને એમ નહીં કે ઠંડો સૂર્ય, સૂર્ય એટલે ગરમ જ હોય. એમ ભગવાન પણ એમના ભક્તોથી ઘેરાયેલા હોય છે. પ્રભુપાદજી એકવાર કહે છે કે જે આપણે ચૈતન્ય મહાપ્રભુનો જો કશે પણ છબી હોય તો એ ભગવાન એમની આજુબાજુ ભક્તો વિતરેલા જ હોય. એટલીસ્ટ નિત્યાનંદ પ્રભુ તો હોય જ છે, પંચ તત્વને આપણે જોઈએ છે, અને ભગવાન નગર સંકીર્તન કરતો છબી જ હોય છે. તો ભગવાન એકલા કોઈ દિવસ જોતા નથી. અને પ્રભુપાદજી કહે છે કે જે એકલા ભગવાનની ચૈતન્ય મહાપ્રભુ છબી હોય તે જનરલી ઓથોરાઇઝ નથી ગણાતી એમ. તો ભગવાન હંમેશા પોતાના ભક્તોથી ઘેરાયેલા હોય છે, કારણ કે ભગવાન ભગવાનની જે પૂજા છે એના કરતાં ભક્તોની પૂજા મહાન છે. આ દર્શાવવા માટે ચૈતન્ય મહાપ્રભુ સ્પેશિયલ આવેલા હતા રાધા રાનીના ભાવમાં એમ. તો આ જ આખા જે અધ્યાયની અંદર દર્શાવેલો છે કે ભગવાન કરતાં ભક્તોની જે સેવા, ભક્તોની જે પૂજા છે તે મહાન છે. અને ભગવાન ભક્તોને ઘણું માન આપે છે, એમને ઘણું પ્રોટેક્શન આપે છે, એમને ઘણું એસ્યોરન્સ આપે છે ભક્તિ કરવાથી. બીજું જે જ્ઞાનકાંડ છે, જ્ઞાન પદ્ધતિ છે, યોગ પદ્ધતિ છે, તેમાં એટલું એસ્યોરન્સ નથી જેટલું ભક્તિમાં એસ્યોરન્સ છે કે ભગવાન ભક્તોનું આટલું રક્ષણ કરે છે. બીજું આપને વિશ્વામિત્ર મુનિ જોઈએ છે કે આટલું હજારો વર્ષ તપ કર્યું તો પણ એમને મેનકા આવી ગઈ તો એમનું પતન થઈ ગયું. પણ ભગવાન ભક્તોનું બહુ રક્ષણ કરે છે, આકસ્મિક પતન થાય તો પણ રક્ષણ કરે છે. એટલે દરેક રીતે ભગવાન ભક્તોને એસ્યોરન્સ આપે છે. અને બ્રાહ્મણ સંસ્કૃતિનું આખું પ્રોટેક્શન માટે ભગવાન અલગ અલગ જગ્યાએ કહે છે. ભગવદ્ ગીતામાં, ભાગવતમની અંદર, આની અંદર લખેલું છે કે બ્રહ્મ ભગવદ્ ગીતામાં જણાવ્યા જણાવ્યા અનુસાર જણાવ્યા પ્રમાણે બ્રાહ્મણ સંસ્કારો અનુસાર કરાતી સર્વ પ્રવૃત્તિઓ પ્રત્યે ભગવાન બહુ અનુગ્રહપૂર્વક હોય છે. ગો બ્રાહ્મણ હિતાય છે, જેમ કે જેમાં ઇન્દ્રિયો તથા મનનો સંયમ, સમ દમ તપ શૌચમ શાંતિ માર્જમ એવં ચ. ત્યાં જે બ્રહ્મ કર્મ જે છે કે ઇન્દ્રિયોનો અને મનનો સંયમ, પવિત્રતા, સહિષ્ણુતા, ધર્મશાસ્ત્રમાં વિશ્વાસ અને વ્યવહારુ તથા સૈદ્ધાંતિક જ્ઞાનનો સમાવેશ થાય છે. તો આવી રીતના જે બ્રાહ્મણ સંસ્કૃતિનો પ્રોટેક્શન માટે ભગવાન ઘણા એ છે. તે રીતના પ્રભુપાદજી અને આપણા ગુરુ મહારાજ પણ બ્રાહ્મણ સંસ્કૃતિને એસ્ટાબ્લિશ કરવા માટે ઘણું પ્રયાસ કરી રહ્યા છે. વર્ણાશ્રમ ધર્મની એની પર ઘણો ફોકસ કરી રહ્યા છે કે જેથી અત્યારે જે આ સમાજ છે જે કલો કલો શૂદ્ર સંભવ, તે બધા શૂદ્ર થઈ ગયા છે. આખો અપસાઇડ ડાઉન સમાજ થઈ ગયો છે કે સમાજનું સંચાલન થાય છે કે જે શૂદ્રો દ્વારા થઈ રહ્યું છે, કે જે લોકોને નોલેજ જ નથી કે કેવી રીતના સમાજનું સંચાલન કરવું જોઈએ, કેવી રીતના આખી વ્યવસ્થા હોવી જોઈએ, તેનાથી આખું ઊંધું થઈ ગયું છે. તો તેને પાછો એસ્ટાબ્લિશ કરીને પ્રભુપાદજીએ ટોપ ક્લાસ બ્રાહ્મણોને આપવા માટે પ્રયાસ કરી રહ્યા છે સમાજને, કે જે લોકો, જે બ્રાહ્મણો આખા સમાજનું વાસ્તવિક રીતે સંચાલન કરી શકે અને ભગવાન કોણ છે, ભગવાનની ભક્તિ શું છે, જીવનનો શું ઉદ્દેશ્ય છે, તેનો એ એ કરી શકે. તો તે જ આની અંદર આખું પ્રભુપાદજી દર્શાવે છે. અને આપની ઘણી કૃપા છે કે આવી રીતના ગુરુ મહારાજ જેવા એમનો સંગ થયો છે, એમને એમના દ્વારા દીક્ષા પ્રાપ્ત થઈ છે. બાકી બહાર જોઈએ તો પ્રભુજીએ કીધું કે ઘણું બહુ એ છે. ગુરુ મહારાજ પણ નાના નાના પોઈન્ટને કહે છે કે હમણાં ગ્લોરિફિકેશનમાં કીધેલું પ્રભુજીએ કે પ્રસાદ ખાલી માત્ર કૃષ્ણ પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. આ એક બહુ નાનો પોઈન્ટ છે, તો પણ ગુરુ મહારાજ વારંવાર કહે છે, મંગલા આરતી માટે આવવા માટે વારંવાર કહે છે. તો આ તો આપણે જે જે લોકો ભક્તો પ્રસાદ જ લેતા હોય ને ગુરુ મંગલા આરતી અટેન્ડ કરતા હોય તેને ડાયરેક્ટ ખબર નહીં પડે. જેમ કે મને આ પોઈન્ટ એવો લાગ્યો કે હા, નાનો પોઈન્ટ છે, પણ જ્યારે હું કોલેજમાં ગયો તો કોલેજમાં જ મારા એક સર છે, તો તે પણ ઇસ્કોનની અંદર દીક્ષિત છે, હું એમનું નામ નહીં કહીશ, તો એ પણ દીક્ષિત છે. તો જે પણ દીક્ષિત ભક્ત તેનું કર્તવ્ય છે કે જે તિલક કરીને આવે એટલીસ્ટ, તો એ તિલક પણ નથી કરતા, એમને શરમ લાગે છે. પછી બીજું કે ખાલી કૃષ્ણ પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. તો એક વખત એવું થયું, અમારા ડિપાર્ટમેન્ટમાં દર સેટરડે, દર શનિવારે નાસ્તો હોય છે સવારે. તો તે સેટરડે મેં ઓબ્ઝર્વ કર્યું, વહેલો પહોંચી ગયો હતો, તો એ આવ્યા ને ત્યાં દાલવડા હતા, તો એમને લઈ લીધા. જે મેઇન જે બાઉલ હતું તેમાંથી દાલવડા લઈ લીધા કે જ્યાં ઓલરેડી બધાએ લીધેલા હોય એઠા હાથે, એને ભગવાનને ભોગ પણ લગાવેલું નહીં હતું. તો આપણે જોઈએ છે કે બહાર ઇસ્કોનની અંદર જ આવી રીતના બહાર પણ, બહારની તો વાત છોડી, ઇસ્કોનની અંદર જ આવી રીતના ઘણું ચાલી રહ્યું છે ને તેની અંદર આપને આ ગુરુ મહારાજ જેવા ભક્તોનો સંગ, પ્રભુજી જેવા ભક્તોનો સંગ મળ્યો છે કે વારે વારે આપને કહે છે કે બહારનું નહીં ખાવું જોઈએ, મંગલા આરતી દરરોજ કરવી જોઈએ, સોળ માળા ધ્યાનપૂર્વક કરવી જોઈએ. તો આ બહુ મોટી વાત છે એમ. તો આ જે છે તે રિયલ બ્રાહ્મણો દ્વારા અપાતા સંસ્કાર છે ને તેને જ ભગવાન પ્રોટેક્ટ કરવા માંગે છે. તો આ જે શ્લોકનું એ હતું કે બ્રાહ્મણ, હે ભગવાન, આ બ્રાહ્મણ સંસ્કૃતિના સર્વોપરી સંચાલક છો, આ બ્રાહ્મણોને સર્વોચ્ચ પદે ગણો છો. ભગવાન બ્રાહ્મણોને સર્વોચ્ચ પદે ગણે છે એમ. આમ ગુરુ મહારાજના લેક્ચરમાંથી મેં મોટાભાગનું લીધેલું હતું કે સુપિરિયર ટુ the supreme, કે પરમથી પણ ઉચ્ચ કોણ છે? તે ભગવાનના ભક્તો. ભગવાન એ પરમ છે, પણ ભગવાનના ભક્તો એ ભાવની અંદર ભગવાનથી પણ મોટા થઈ જાય છે એમ. તો આ જ એક શ્લોકમાંથી મને લાગ્યું તે પ્રમાણે કીધું. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો.